તો હેલો મિત્રો, સ્વાગત છે તમારું મારા વ્લોગમાં. તો આજે આપણે જતા હતા વાડીએ. મિત્રો, આજે આપણે છીએ રસ્તામાં અને હાલીને જવાનું હોય એટલે હમણાં જ પહોંચી જાઉં. તો ચાલો મિત્રો, જઈએ. જો મિત્રો, આ છે આપણો રસ્તો. જો મિત્રો, તો મિત્રો, વિડીયો સારો લાગે તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરતા જાજો. બાકી રોજ vlog આવશે. તો મિત્રો, જો મિત્રો, આ પેપર કેવડી મોટી હતી પણ લાકડા વાળા કાપી નાખી યાર. શું કરવું આમાં મારે? જો મિત્રો, ઢેલું જો જાય, જો જાય, જોઈ મિત્રો. તો મિત્રો, વાડી આવી જ ગઈ છે. હવે જાય છીએ આપણે ત્યાં જઈને આપણે મોટર ચાલુ કરશું અને પાણી પાશું. જો જો, આ સબસ્ટેશન છે, પીસી એટલે કે. અને ચાલો મિત્રો, આપણે મોટર ચાલુ કરીને પાણી પાવાની શરૂઆત કરીએ. જો મિત્રો, આ રસ્તો છે. હવે હું તમને વાડીએ જઈને બતાડું, ત્યાં સુધી બાય બાય. જસ્ટ 2 મિનિટમાં જ આવશું. જો મિત્રો, અહીંથી આપણી વાડીની શરૂઆત થઈ છે. આ રસ્તો છે, અહીંથી નીચે જાય અને આમ વળી જઈને એટલે આપણી વાડી આવી જશે. જો મિત્રો, અહીંથી વાડી દેખાતી હશે તમને. તો ચાલો મિત્રો, તમને નીચે જઈને જ બતાડી દઉં. જો મિત્રો, આ છે આપણી વાડીનો રસ્તો. આ ચેકડેમ છે, એની માથેથી જવાનું આપણે. ચોમાસામાં અહીંથી પાણી જતું હોય છે, અટાણે સુકાઈ ગયું છે. તો ચાલો મિત્રો, આપણે જઈએ. તો મિત્રો, આપણે ખેતરે તો પહોંચી ગયા છીએ અને આપણે જઈ રહ્યા છીએ આપણે મોટર ચાલુ કરવા. તો હમણાં તમને મોજ નદી પણ બતાડું. આપણી નદી નામ છે મોજ નદી, સમજ્યા? તો આપણે એ બાજુ જઈને બતાડીએ. તો આપણે જઈએ છીએ અને આ છે આપણા એડા, જોઈ શકો છો મિત્રો, એડા. ચાલો મિત્રો, હું તમને સ્ટાર્ટર પાસે જઈને જ બતાડું. તો જુઓ મિત્રો, આ છે આપણો મોજ ડેમ. જો મિત્રો, તમને દેખાતું હશે. જો, આ મોજ ડેમ છે અને આ નદી છે. જુઓ મિત્રો, જુઓ આમ ક્યાં સુધી જાય છે, ભાદર નદીમાં જઈને પડે છે. તો ચાલો મિત્રો, તમને સ્ટાર્ટર પાસે જઈને બતાડું. તો મિત્રો, આપણે સ્ટાર્ટરે તો આવી જ ગયા છીએ. તો ચાલો મિત્રો, મોટર ચાલુ કરીને બતાડીએ. જો મિત્રો, આ છે આપણું સ્ટાર્ટર અને આ છે, જો મિત્રો. તો હવે આપણે પાવર ચેક કરી લે. તો ચાલો મિત્રો, હું પાવર ચેક કરીને જોઈ લઉં, ત્યાં સુધી વિડીયો પોઝ કરવો જોઈએ. તો મિત્રો, હું પાવર ચેક કરી લઉં. તો મિત્રો, પાવર તો પૂરો જ આવે છે. તો ચાલો મિત્રો, આપણે મોટર ચાલુ કરીને જોઈએ. આ છે પકડ. મિત્રો, આવી ઇલેક્ટ્રિક વસ્તુ હોય ને એમાં કોઈ દી આપણે હાથ નાખીને ન જોવું જોઈએ. આપણું પકડ કે એવું ડિસમિસ કે એવું લઈને આપણે ચાલુ કરવું જોઈએ, કેમ કે આમાં શોર્ટ આવી શકે છે, ભીનું હોય ને એટલે. જો મિત્રો, મોટર ઉપડી ગઈ છે, જરીક પણ અવાજ નથી થતો. આપણી મોટર એકદમ સ્મૂથ હાલે છે એટલે કે. જો મિત્રો, આગળ હમણાં પાણી આવશે અહીંયા. જો મિત્રો, આ પાણી ચાલુ થઈ ગયું છે. તો મિત્રો, હવે હું પાણી પાવાનું ચાલુ કરી દઉં, ત્યાં સુધી મિત્રો તમે લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરતા જજો. બાકી મિત્રો, ફરીથી મળીએ કાલના બ્લોગમાં. ઓકે.